રાજકોટ સિવિલ હોસ્પિટલમાં બે વૃદ્ધને ચાલુ સારવારે કાઢી મૂકતા હોબાળો થયો છે. વૃદ્ધ દર્દીઓને હાંકી કઢાતા સિવિલ સર્જન સમક્ષ વિરોધ પ્રદર્શન થયું છે અને ઉલ્લેખનીય છે કે ચાલુ સારવારે આ દર્દીઓને કાઢી મૂકવામાં આવ્યા છે. અને આજ અંગેની વધુ માહિતી લઈએ અમારા સંવાદદાતા જયેશ ઠકરાર પાસેથી. જી જયેશ, જણાવો કે સિવિલ હોસ્પિટલમાંથી સારવાર દરમિયાન દર્દીઓને હાંકી કઢાતા વિરોધ પ્રદર્શન થયું છે, શું છે સમગ્ર માહિતી?
ડોક્ટરોને એક રીતે જોવા જઈએ તો ભગવાનનો બીજો અવતાર ગણાતા હોય છે, પરંતુ રાજકોટની સિવિલ હોસ્પિટલ તેના ક્રૂર ઉદાહરણો માટે કુખ્યાત છે. સિવિલ હોસ્પિટલમાં ગઈ મોડી રાત્રે બે વૃદ્ધ દર્દીઓ જેને વધુ સારવારની જરૂર હતી, ખરેખર તો તેને ત્વરિત વધુ સારવાર મળે તેવા પગલાં લેવા જોઈએ, તેના બદલે અમુક ડોક્ટરોએ આ બંને દર્દીઓને સિવિલ હોસ્પિટલમાંથી હાંકી કાઢ્યા હોવાના આક્ષેપો ઉઠ્યા છે. એક વાત એવી પણ આવી છે કે એક વાહનમાં આ બંને દર્દીઓને રેન બસેરા સુધી પહોંચાડી દેવામાં આવ્યા અને રેન બસેરાના સંચાલકોએ જ્યારે પૂછ્યું કે આ દર્દીઓની હાલત તો અતિ ગંભીર છે, તેમને અહીંયા રાખી શકાય તેમ નથી, આમ છતાં જે લોકો તેમને ત્યાં મૂકી ગયા હતા તેમણે જણાવ્યું કે સિવિલ હોસ્પિટલ તરફથી આ બંનેને અહીંયા ખસેડવાનું જણાવવામાં આવ્યું છે. અત્યારે આ બંને દર્દીઓને લઈ અને સામાજિક કાર્યકર મુકેશ પટેલ દ્વારા સિવિલ સર્જન સમક્ષ દેખાવો કરવામાં આવ્યા છે અને આકરા પગલાંની માંગણી કરવામાં આવી છે.
જી બિલકુલ જયેશ, ખાસ કરીને જણાવો કે આ દર્દીઓ કયા રોગની સારવાર લઈ રહ્યા હતા અને ખાસ કરીને હોસ્પિટલ ઓથોરિટીનું શું કહેવું છે આ મામલે?
આ સિવિલ હોસ્પિટલની ઓથોરિટી હજુ ખુલીને આ બાબતે સ્પષ્ટતા કરવા બહાર આવી નથી, પરંતુ જે રીતે આ બંને દર્દીઓને દાખલ કરવામાં આવ્યા હતા એવું જાણવા મળી રહ્યું છે કે લાંબા સમયથી તેઓ બીમારીનો ભોગ હતા અને તેમનો ઈલાજ શક્ય બનતો નહોતો. બીજી તરફ આ દર્દીઓના વધુ કોઈ વાલી વારસ પણ બહાર આવતા ન હોય. સિવિલ હોસ્પિટલના સત્તાધીશો એવું માનતા હતા કે હવે આ દર્દીઓને પોતાએ ક્યાં સુધી હોસ્પિટલમાં રાખવા, પરંતુ ખરેખર જોવા જઈએ તો સિવિલ હોસ્પિટલના નોર્મ્સ મુજબ કોઈ દર્દીને આવી હાલતમાં બહાર કાઢી શકાતા નથી. સિવિલ હોસ્પિટલનું વિશાળ સંકુલ છે, સરકાર સ્વસ્થ ગુજરાતના દાવા કરી રહી છે અને ખાસ કરીને જોવા જઈએ તો વૃદ્ધ દર્દી પ્રત્યે તો વધુ સાંત્વના દાખવવી જોઈએ, તેના બદલે સિવિલ હોસ્પિટલમાં ક્રૂરતા દાખવવામાં આવી છે, જેનો જવાબ અત્યારે માંગવામાં આવી રહ્યો છે.
જી બિલકુલ જયેશ, ખરેખર નિંદાપાત્ર ઘટના બની છે. સમગ્ર માહિતી બદલ આભાર. તો વૃદ્ધ દર્દીઓને હાંકી કઢાતા સિવિલ સર્જન સમક્ષ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને સ્વાભાવિક છે કે સારવાર દરમિયાન આ રીતની પ્રવૃત્તિ કરવાથી તેઓ નિંદાના પાત્ર બને છે અને વૃદ્ધ દર્દીઓને હાંકી કઢાતા સિવિલ સર્જન સમક્ષ વિરોધ દર્શાવાયો છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો તે દર્દીની હાલત ગંભીર જણાઈ રહી છે. અગાઉ આવો જ એક કિસ્સો ભાવનગરમાં બન્યો હતો, જેમાં એક ગરીબ દર્દીને નાળામાં ફેંકી દેવાનો કિસ્સો સામે આવ્યો હતો અને હજી એ ઘટનાની યાદો તાજી જ છે ત્યારે રાજકોટમાં આવો કિસ્સો બનતા ફરીથી એ મેમરીઝ તાજી થઈ ગઈ છે અને વૃદ્ધ દર્દીઓને હાંકી કઢાતા સિવિલ હોસ્પિટલની આ ગોઝારી હરકત સામે આવી છે.
અને હજી તો ભાવનગરનો કિસ્સો આપણી સામે જ છે, જેમાં એક અજાણ્યા અને જેનો કોઈ પરિવાર નહોતું તેવા દર્દીને નાળામાં ફેંકી દેવાતા હોસ્પિટલ તંત્ર ચર્ચાનો વિષય બન્યું હતું. ત્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલ પણ આવા કિસ્સામાં સપડાઈ છે અને બે વૃદ્ધ દર્દીઓ સાથે તેઓએ આ પ્રકારની પ્રવૃત્તિ કરી છે અને તેઓને સારવાર દરમિયાન હોસ્પિટલની બહાર હાંકી કઢાયા છે. ત્યારે સિવિલ સર્જન સમક્ષ પણ વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે અને ચાલુ સારવારે કાઢી મૂકતા દર્દીઓને કદાચ કોઈ સારવારની જરૂર પડે તો શું કરવું તે પણ પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અને જે રીતે અમારા સંવાદદાતાએ જણાવ્યું કે ઘણા સમયથી તેઓ આ સારવાર લઈ રહ્યા હતા. અને જીએસટીવી પર આપ તસવીરો જોઈ રહ્યા છો એ વૃદ્ધની, જેની સાથે સિવિલ હોસ્પિટલના સર્જને આ પ્રકારની પ્રવૃત્તિ કરી છે. તેઓને સારવાર દરમિયાન જ હોસ્પિટલની બહાર હાંકી કાઢ્યા છે અને આ બાબતે હોબાળો મચ્યો છે. હજી તો ભાવનગરની હોસ્પિટલમાંથી એક દર્દીને નાળામાં ફેંકી દેવાયો હતો. ખાસ કરીને ગરીબ દર્દીઓ વ્યાજબી દરે સારવાર લેવા માટે સરકારી હોસ્પિટલોમાં આવતા હોય છે, ત્યારે આ પ્રકારની નિંદનીય ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ગરીબો જાય તો જાય કહાની પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે અને સંવેદનહીન આ પ્રવૃત્તિ થઈ રહી છે. અને આપણી સાથે જોડાયા છે સામાજિક કાર્યકર મુકેશ પટેલ. જી મુકેશભાઈ, આપનું સ્વાગત છે જીએસટીવીમાં. ખાસ કરીને જણાવો કે આવી રીતે દર્દીઓને ચાલુ સારવારે હાંકી કાઢવામાં આવ્યા છે, કયા પ્રકારની આ પ્રવૃત્તિ છે, તમે કઈ રીતે જોઈ રહ્યા છો આ ઘટનાને?
રાજકોટ સિવિલ હોસ્પિટલના સત્તાધીશો, ખાસ કરીને સિવિલ સર્જનો મેલી મુરાદ દ્વારા છે બોગસ સર્ટિફિકેટ, દારૂની પરમિટ કાઢવામાં હર હંમેશા અગ્રેસ ગણાતા આવા દર્દીઓ જે ગરીબ છે, તે ડોક્ટર પોતે એમ્બ્યુલન્સ સાથે રેન બસેરા બેડી ખાતે આવેલું છે રાજકોટની અંદર, આગળ આગળ એ લોકો ફેંકીને ચાલી ગયા છે. ત્યારે મારા લતાવાસીઓએ મને જાણ કરતા મેં તાકીદે અત્યારે બંને આરોપી કબજો લીધો છે અને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સિવિલ સર્જનની ચેમ્બરમાં લઈને હું આવ્યો છું. અત્યારે
જી જી મુકેશભાઈ, ખાસ કરીને જણાવો કે આ દર્દીઓ કયા રોગની સારવાર લઈ રહ્યા હતા અને હોસ્પિટલ ઓથોરિટીએ શું કારણ બતાવ્યું છે કે આ દર્દીઓને બહાર હાંકી કાઢવામાં આવ્યા છે?
આ બંને દર્દીઓ ટ્રોમા સેન્ટરમાં ઓર્થોપેડિક વિભાગમાં પગની સારવાર લઈ રહ્યા હતા. એક પેશન્ટને પગમાં ફ્રેક્ચર હતું, એકને માથામાં ગંભીર ઈજા અને બંને પગ ફેલ છે.
જી બિલકુલ મુકેશભાઈ, જણાવો કે સુપ્રિન્ટેન્ડન્ટ સાથે શું વાત થઈ છે આપની?
સુપ્રિન્ટેન્ડન્ટ અત્યારે તો જેમ પેલા જે પોતે તાળું મારીને ચાલ્યો ગયો છે. જો દારૂની પરમિટ કાઢવી હોય તો લોકોને બેસાડે છે, કારણ કે એક દારૂની પરમિટના 25,000 રૂપિયા થાય. પણ અત્યારે અમારે જે કાયદેસરની રજૂઆત છે કે જે ન્યાય આપવો જોઈએ છે, એમાં એમને અલીગઢનું તાળું મારેલું છે.
જી બિલકુલ મુકેશભાઈ, આગળ આપના શું પગલાં હશે આ બાબતને ન્યાયિક દ્રષ્ટિ આપવા માટે?
પેલા જે ભાવનગરમાં જે બનાવ બન્યો હતો ને કચરાપેટીમાં પેશન્ટને મૃત્યુ પામ્યો હતો, એવો બનાવ રાજકોટની અંદર ન બને એના તકેદારી રૂપે અત્યારે સિવિલ સર્જનને રજૂઆત કરી અને હું એમની સારવાર સંભાળ કરાવું છું.
જી બિલકુલ મુકેશભાઈ, આપનો આભાર જીએસટીવી સાથે જોડાવા બદલ. તો સામાજિક કાર્યકર મુકેશ પટેલે પણ આ બનાવને ખૂબ જ નિંદાપાત્ર ગણાવ્યો છે અને વૃદ્ધ દર્દીઓને હાંકી કઢાતા આ અમાનવીય કાર્ય સિવિલ સર્જનનું સામે આવ્યું છે, જેની સામે વિરોધ પણ પ્રદર્શિત થયો છે. અગાઉ ભાવનગરમાં પણ દર્દીને નાળામાં ફેંકી જવાથી તેનું મૃત્યુ નિપજ્યું હતું અને તે બાબતે પણ ચર્ચા જન્માવી હતી અને એ વાત હજી તાજી જ છે ત્યાં રાજકોટમાં આવો કિસ્સો સામે આવ્યો છે. અને ફરીથી આપણી સાથે જોડાઈ ગયા છે રાજકોટથી અમારા સંવાદદાતા જયેશ ઠકરાર. જી જયેશ, સામાજિક કાર્યકર મુકેશ પટેલ સાથે અમારી વાત થઈ, તેઓએ પણ આ બનાવને વખોડ્યો છે, ત્યારે શું છે અત્યારની પરિસ્થિતિ ત્યાંની?
હા, ખાસ કરીને જોવા જઈએ તો હજુ તો કોઈ જ સામાજિક સંસ્થાઓ આ બંને દર્દીઓની શુશ્રુષા માટે અને જે તેમની સાથે અન્યાય થયો છે, ખાસ તો જે અત્યાચાર થયો છે તેના મામલે કોઈ આગળ આવ્યું નથી.
જી
પરંતુ જે રીતે માહિતી સમાજમાં પ્રસરી રહી છે તે રીતે એક ધિક્કારની લાગણી સિવિલ હોસ્પિટલ પ્રત્યે છૂટી રહી છે અને જે પાટિયા સંસ્થાઓ કે જે માત્ર પબ્લિસિટી સ્ટન્ટ કરી રહી છે તેવી સંસ્થાઓ પણ ઉઘાડી પડી રહી છે કે જ્યારે કામ પડે છે, જ્યારે લોકોને મદદની જરૂર હોય છે, જ્યારે સહાય માટે લોકો જાગતા હોય છે, ત્યારે આવી સંસ્થાઓ ઊંઘતી હોય છે.
જી જી
એટલે કેટલાક કાર્યકરો કે જે લોકો જે માત્ર દર્દીઓની શુશ્રુષા માટે પોતાની નિયત બતાવી રહ્યા છે તેવા લોકો જરૂર આગળ આવી રહ્યા છે, પરંતુ સમય જતા ખબર પડશે કે કેટલા લોકો આ દર્દીની મદદે આવે છે.
જી બિલકુલ જયેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અત્યારે ત્યાંની પરિસ્થિતિ વણસી ગઈ છે અને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે અને વૃદ્ધ દર્દીને હાંકી કઢાતા સિવિલ સર્જન સામે પણ વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે.